Chotila નાયબ કલેક્ટર એચટી મકવાણા અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમે ચોટીલા તાલુકાના મોટી મોલડી, નાની મોલડી, ચાણપા ગામે નેશનલ હાઈવે 47 પર ગેરકાયદેસર ત્રણ હોટલો પરના દબાણો પર બુલડોઝર ફેરવ્યું. નાયબ કલેક્ટરની ટીમે મોમાઈ, જય દ્વારકાધીશ અને તુલસી હોટલ પરના ગેરકાયદેસર દબાણો હટાવ્યા. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણા અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમે ચોટીલા તાલુકાના મોટી મોલડી, નાની મોલડી અને ચાણપા ગામમાં નેશનલ હાઈવે 47 પર આવેલા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવ્યું અને કાર્યવાહી કરી. આ કાર્યવાહીમાં મોમાઈ હોટલ, જય દ્વારકાધીશ હોટલ અને તુલસી હોટલ સહિતના હોટલો પરના પાકા મકાનો, બાંધકામો દૂર કરવામાં આવ્યા. આશરે 11.24 કરોડથી વધુની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. મોટી મોલડી ગામના સર્વે નંબર 353 પર આવેલી ઠાકર મંદિર દિવેલિયુની જમીન પર મોમાઈ હોટલ દ્વારા આશરે 2 એકર જમીન પર કોઈપણ પરવાનગી વગર વાણિજ્યિક ઉદ્યોગ કરવામાં આવ્યો હતો. આ પૈકી 1 એકર જમીન પર પાકું બાંધકામ અને હાઈવેને અડીને ચા નાસ્તાનું સેટઅપ ઊભું કર્યું હતું. હોટલના માલિક જયંતિભાઈ બાબુભાઈ બાવળિયા, રહેવાસી રાજકોટ દ્વારા હોટલ પર ચા, પંચર, પાન મસાલા, કરિયાણાની દુકાનો, સ્ટાફ ક્વાર્ટર અને ટોયલેટ બોક્સ બનાવી ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા હતા. દબાણકર્તાઓને 30 ડિસેમ્બર 2025ના રોજ સાંજે 5 વાગ્યા સુધી સ્વૈચ્છિક રીતે દબાણ હટાવવા માટે સમય આપવામાં આવ્યો હતો. તેમ છતાં દબાણ દૂર ન થતાં નાયબ કલેક્ટર એચટી મકવાણા અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમે કાર્યવાહી કરી ગેરકાયદેસર પાકા બાંધકામો દૂર કર્યા. આ કાર્યવાહીમાં આઠ દુકાનો, સ્ટાફ ક્વાર્ટર પણ હટાવવામાં આવ્યા હતા. આશરે રૂપિયા 7.20 કરોડની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. જ્યારે ચાણપા ગામમાં સર્વે નંબર 19 પર આવેલી 2 એકર સરકારી પડતર જમીન પર જય દ્વારકાધીશ હોટલ પર કબજો જમાવી વાણિજ્યિક ઉપયોગ કરવામાં આવ્યો હતો અને હામાભાઈ સાદુલભાઈ રબારી, રહેવાસી ચાણપા દ્વારા ચા પાણીની હોટલ બનાવી ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું. આ દબાણ બપોરના 3 વાગે નાયબ કલેક્ટર અને મામલતદારની સંયુક્ત ટીમે કાર્યવાહી કરીને પતરાના શેડવાળી હોટેલ, એક ગેરેજ કેબિનનું દબાણ દૂર કર્યું હતું અને આશરે 4.4 કરોડ 70 લાખની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. તેમજ નાની મોલડી ગામમાં સર્વે નંબર 122 પર આશરે 3 એકર જમીન પર તુલસી હોટલ દ્વારા ગેરકાયદેસર કબજો જમાવી જમીનનો ઉપયોગ કરવામાં આવ્યો. આ જમીન પર પ્રવીણભાઈ છનાભાઈ સભાયા, રહેવાસી રાજકોટ દ્વારા ઘણા સમયથી આ જમીન પર તુલસી હોટલ, ચા પંચર, પાન મસાલાની દુકાનો અને હોટલ સ્ટાફ ક્વાર્ટર સહિતના પાકા બાંધકામો કરી વાણિજ્યિક રીતે ઉપયોગ કરવામાં આવતો હતો, જે ગત રાત્રિના 11 કલાકે નાયબ કલેક્ટર ચોટીલા એસટી મકવાણા અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા ગેરકાયદેસર પાકા બાંધકામવાળા દબાણો દૂર કરવામાં આવ્યા. ગેરકાયદેસર પાકા બાંધકામ કરેલ હતા તે બાંધકામ સરકારી જમીનમાંથી દૂર કરાવી આશરે 8 કરોડ 49 લાખ 87 હજાર કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવેલ છે. આ ઉપરોક્ત તમામ ગેરકાયદેસર બાંધકામનું કુલ ક્ષેત્રફળ 7 એકર 17.5 વીઘા જમીન થાય છે, જેનું હાલની બજાર કિંમત 19 કરોડ 74 લાખ 57 હજાર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવેલ છે. આ ગેરકાયદેસર પાકા બાંધકામ ઘણા સમયથી કરેલ છે, તે અંગેની તપાસ કરી વાર્ષિક બિનખેતીના જંત્રીના એક વ્યાજના દરે વસૂલાત કરવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજે સાહેબ, જે દબાણ હાઈવે ઉપર દૂર કર્યું છે, શું વિગત છે?
chotila સબ ડિવિઝન હેઠળના chotila તાલુકાની અંદર chotila Rajkot national highway 47 ઉપર સરકારી જમીનો ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે જે હોટલો બાંધવામાં આવેલી છે તે હોટલો દબાણ દૂર કરવાની આજે ઝુંબેશનો ત્રીજો દિવસ છે. જે ઝુંબેશ અંતર્ગત આજે કુલ 3 હોટલો છે એ દૂર કરવામાં આવેલી છે. જેમાં મોમાઈ હોટલ મોટી મોલડી ખાતે દિવેલિયાનો સર્વે નંબર 353 ઉપર 2 એકરની અંદર આ બાંધકામ કરવામાં આવેલું હતું, જેના માલિક છે જયંતિભાઈ બાબુભાઈ બાવળિયા. હોટલની સાથે સાથે 8 દુકાનો તેમજ હોટલ સ્ટાફ ક્વાર્ટર્સ વગેરે બાંધકામ કરવામાં આવેલું હતું, જે મળીને 7 કરોડ ને 20 લાખ રૂપિયાની આ દબાણ છે એ દૂર કરી અને જમીન ખાલી કરવામાં આવેલ છે. બીજા નંબરે છે જય દ્વારકાધીશ હોટલ ચાણપા, જેનો સરકારી સર્વે નંબર છે 19, જેમાં માલિક છે આમાભાઈ શાર્દુલભાઈ રબારી, જેઓએ 2 એકર જમીનની અંદર આ હોટલ બાંધકામ કરવામાં આવેલું હતું અને જેની બજાર કિંમત છે 4 કરોડ 4 લાખ 70 હજાર રૂપિયા, એ પણ આજે દબાણ દૂર કરવામાં આવેલ છે. અને ત્રીજી હોટલ છે તુલસી હોટલ, જે નાની મોલડી ખાતે સરકારી સર્વે નંબર 122ની અંદર બાંધવામાં આવેલી હતી, જે 3 એકર જમીનની અંદર બાંધવામાં આવેલ, જેના માલિક છે પ્રવીણભાઈ ચનાભાઈ સભાયા, રહે રાજકોટ. હોટલની સાથે સાથે દુકાનો, સ્ટાફ ક્વાર્ટર્સ વગેરે પણ બાંધવામાં આવેલ હતું, જે પણ દબાણ આજે દૂર કરવામાં આવેલ છે. આમ મળીને કુલ 3 હોટલો જે તદ્દન સરકારી સર્વે નંબરો ઉપર જે બાંધવામાં આવેલી હતી તે દબાણ છે આજે અમારી નાયબ કલેક્ટર પાંચ chotila ની ટીમ અને મામલાદાર chotila ની સંયુક્ત ટીમો દ્વારા આ દબાણો દૂર કરવામાં આવેલ છે અને જેની કુલ ક્ષેત્રફળ થાય છે 17, 17.5 વીઘા અને જેની બજાર કિંમત થાય છે 19 કરોડ 74 લાખ અને 57 હજાર રૂપિયાની આ જે દબાણો છે એ દૂર કરી અને જમીન ખાલી કરવામાં આવેલ છે.
અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, chotila, Surendranagar.